રાજકોટમાં સમસ્ત રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિનું સ્નેહમિલન યોજાયું હતું. પૂજ્ય મુક્તાનંદ બાપુ ચાંપરડાની પ્રેરણા અને આશીર્વાદથી શ્રી ઓમ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલનમાં પુરુષોત્તમ રૂપાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ ઉપરાંત મોટી સંખ્યામાં રાજકોટ બ્રાહ્મણ જ્ઞાતિના ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
બરાડ સાહેબ, તેરૈયા સાહેબ, ઉપસ્થિત તમામ. ચિંતા પ્રગતિશીલ માણસોએ કરવી હોય તો ભલે, તકતા હોય તો ભલે, આ બધા છે તો આપણે બધા સલામત છીએ. તો આ વ્યક્તિએ વર્ષો પછી
પણ જયેશભાઈ આ કાર્યક્રમ માટે જે મહેનત અને કહીને એટલો હરખ, પણ આજે એમના જ પરિવારમાં નજીક રહ્યો છે, એના માટે સોરી. વિશેષ આપણા વક્તવ્યમાં આપણે આરોગ્યધામ માટે જગ્યાની વાત હોય.
સંચાર.
હરિઓમ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા દસ વર્ષથી રાજકોટ અને અમદાવાદની અંદર દર્દીઓ માટે કાર્ય કરી રહી છે. તે સંસ્થા દ્વારા રાજકોટની અંદર વસતા રાજગોર બ્રાહ્મણ સમાજનું એક આ સ્નેહ મિલનનો કાર્યક્રમ ગોઠવેલો હતો. આ લોકસભાના ઉમેદવાર આપણા રૂપાલા સાહેબને જે છે એ સન્માનિત કરવા માટે અને અમારા જ્ઞાતિના અને સાથોસાથ અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ અને સંત શિરોમણી શ્રી મુક્તાનંદ બાપુ જ્યારે રાજકોટ પધારેલા હતા ત્યારે તેમની હાજરીમાં આ એક કાર્યક્રમનું આયોજન થયેલું હતું, જેમાં રાજકોટની અંદર જુદા જુદા વોર્ડમાંથી રાજગોર બ્રાહ્મણ સમાજના જેટલા હોદ્દેદારો છે, કાર્યકરો છે, એમના માટેની આ એક નાની મિટિંગનું આયોજન હતું કે જેથી દરેકે દરેક કાર્યકરોને ખ્યાલ આવે કે હરિઓમ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ કઈ રીતે કાર્ય કરે છે અને સાથોસાથ અત્યારે જ્યારે આ ચૂંટણીનું વાતાવરણ છે તો એની અંદર ખરેખર આપણે કઈ રીતે આગળ વધવું જોઈએ તે ઉદ્દેશ સાથે અને બાપુના આશીર્વાદ માટે આ કાર્યક્રમનું આયોજન થયેલું હતું. આશરે જે છે માત્ર કાર્યકરોમાં કાર્યકરો માટેનો જ આ કાર્યક્રમ હતો અને એક અમારા સમાજની અંદર એક અણચાહતો બનાવ બની ગયેલો હોવાને કારણે અમે બહુ લિમિટેડ સંખ્યાની અંદર આ કાર્યક્રમ કરી.